એક દસ્તાવેજ થયો હતો જે દસ્તાવેજ અત્યારે હાલ નામદાર હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ પ્રોસિડિંગમાં છે એના અનુસંધાનમાં અન્ય લોકો દ્વારા જે આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો જે બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધેલી હતી આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયાલાલ શાહ પછી મોહમ્મદ અઝગર શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય ચાર વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં જેમની અંદર બિલાલ શેખ રોહન કાંદરી જીશાન કાંદરી અને એક સદ્ધા મુશન કરીને છે આમ સાત આરોપીઓ વિરુદ્ધમાં ચેરિટી શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગઈ કાલે લાઈકલ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે સર આ આરોપીઓ છેમાં કોનો શું રોલ હતો અને કઈ રીતે આ સમગર કોભાન થય આ ગુનાની અંદર કુલ સાત આરોપીઓ છે અને આ એક વ્હાઇટ કોલર ક્રાઇમ કહી શકાય એવા પ્રકારનો પણ ગુનો છે જ્યાં એક ધાર્મિક સ્થળ ઉપર પોતે જમીન જે છે જે ચેરિટી કમિશનરમાં નોંધાયેલી છે એ વેચાણે મેળવી લેવામાં આવે છે અને એની બાબતમાં નામદાર હાઈકોર્ટમાં બે હજાર દસથી એક પિટિશન ચાલે છે અને એ અત્યારે હાલ પણ પેન્ડિંગ છે આમ છતાં ચેરિટી કમિશનરશ્રીની જગ્યા હોવા છતાં કેટલાક ઈસમો જેની અંદર આ કામના આરોપી નંબર એક બે અને ત્રણ એટલે કે બાબુલાલ ભાઈ મોહમ્મદ અસ્કર અને શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે અન્ય ચાર ઇસમોને વેચી દેવામાં આવે છે જેમાં એમને બે કરોડ અને છત્રીસ લાખના દસ્તાવેજ મુજબ એની જંત્રી મુજબ એમને વેચાણ કરેલ છે તો સદર ગુનાની અંદર ફોરજ દસ્તાવેજો ઊભા કરી અર્થાત બે હજાર સોળમાં ઠરાવ નવ ભેગ ઊભો કરવામાં આવે છે જે પણ એકદમ ફોલ્સ દસ્તાવેજ હતો સાથે સાથે આ લોકો જે આરોપીઓ છે એ કલેક્ટરશ્રીની કચેરી અમદાવાદ ખાતે પણ જમીન વેચાણની મંજૂરી બાબતે ખોટા અને ફોલ્સ રજૂઆતો કરી અને એક મંજૂરી મેળવી લે છે અને મંજૂરી આધારે બે હજાર ત્રેવીસમાં એક દસ્તાવેજ થાય છે અને જે દસ્તાવેજની અંદર એવો તમામ રીતે ચેરિટી કમિશનર છે એમની જમીનને પચાવી પચાવી પાડવાનું કૃત્ય કરતા હોય પોતાના આર્થિક ફાયદા સારું ત્રિકમજીની જે મંદિર ત્રિકમજી મંદિરની જે જમીન છે એ જમીન એમને પચાવી પાડેલ હતી અને આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરનાર ઈસમો કુલ ચાર ઈસમો જે છે જેણે બીજા નંબરનો દસ્તાવેજ કર્યો છે એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે સર કોર્ટ મેટર ચાલતી હતી ચેરિટી કમિશનરની મંજૂરી લેવી જરૂરી છે તો આ મંજૂરી કલેક્ટરમાંથી કઈ રીતે લીધી કોણે મંજૂરી આપી હતી દસ્તાવેજ કરવા માટે હા અહીંયા બે વસ્તુ સમજવી જરૂરી છે કે ત્રિકમજી મંદિરના સંદર્ભમાં બે દસ્તાવેજો થયા છે એક છે ઓગણીસો નો પ્રથમ દસ્તાવેજ જે દસ્તાવેજ વિવાદાસ્પદ હોય નામદાર હાઈકોર્ટમાં ફર્સ્ટ અપીલ બત્રીસો અનુસંધાનમાં એ હાલ જ પેન્ડિંગ છે અને એક સબ જ્યુડિશિયલ હોય જેની આપણે અહીંયા ચર્ચાને અવકાશ નથી પરંતુ જે બીજો દસ્તાવેજ થાય છે બે હજાર ત્રેવીસમાં એ દસ્તાવેજ છે જે દસ્તાવેજ કલેક્ટરશ્રી અમદાવાદની અંદર વેચાણ માટેની મંજૂરી માટે રિપોર્ટ કરે છે અને એ રિપોર્ટમાં પોતે એવું જણાવે છે આ કામના આરોપીઓ નિઝામુદ્દીન અને કે આ જમીન છે એ જમીન પ્રાઇવેટ જમીન છે અહીં કોઈ પણ ટ્રસ્ટ પબ્લિક ટ્રસ્ટ એક્ટનો કાયદો લાગુ પડતો નથી અને આ જમીન સંદર્ભમાં કોઈ પણ દાવા દાવાઓ કોઈ પણ નામદાર કોર્ટમાં ચાલતા નથી એટલે આવા પ્રકારની ખોટી રજૂઆત થયેલી એના સંદર્ભમાં કલેક્ટરશ્રીની વ્યવસ્થા સંદર્ભમાં એમને મંજૂરી મેળવેલી હતી જે મંજૂરી ખોટી રજૂઆત આધારે મેળવેલી હતી જે પ્રસ્થાપિત થતો સદર બાબતમાં ગુનો દાખલ થયો મંજૂરી કોણે આપી અને એ સામે તપાસ થશે કારણ કે મંજૂરી મેળવવી જ ખૂબ મોટી વાત છે કઈ રીતે મંજૂરી મેળવી મંજૂરી કોણે આપી હતી એ બાબતે કોઈ તપાસ થશે હા બે હજાર ત્રેવીસનો જે દસ્તાવેજ થાય છે એ દસ્તાવેજના છ દિવસ પહેલા આ કામના આરોપીઓ જેની અંદર શેખ નિઝામુદ્દીન અબ્દુલ રહેમાન અને બીજા આરોપી છે મોહમ્મદ બિલાલ દ્વારા એક એફિડેવિટ કરવામાં આવે છે કલેક્ટર કલેક્ટરશ્રીની કચેરીમાં અને એ એફિડેવિટમાં પોતે આ જમીનની વેચવાની મંજૂરી માગે છે નિઝામુદ્દીન અને એ મંજૂરી માગીને વેચાણ બિલાલને કરવાનું હોય છે આવા પ્રકારની રજૂઆત છે જેમાં તમામ જે હકીકતો છુપાવવામાં આવેલી હતી આરોપીઓ દ્વારા અને આવી હકીકતો છુપાવેલી હોવાના કારણે મંજૂરી એમને મેળવેલી હતી અને એ મંજૂરી પત્રમાં જ સ્પષ્ટ લખ્યું હતું કે કોઈ પણ હકીકત છુપાવવામાં આવશે તો આ જે મંજૂરી કમ આપોઆપ રદ થશે એટલે આ અનુસંધાનમાં એમને મંજૂરી મળી હતી આમ છતાં તપાસના ભાગરૂપ મંજૂરી કયા સંજોગોમાં મળી હતી કેવી રીતે મળી હતી તે પણ એક તપાસનો વિષય છે ટોટલ કેટલા આરોપીને ઘરપકડ થઈ છે અને મુખ્ય આરોગ માસ્ટરભાઈ હા આ ગુનો જે છે એની અંદર ટોટલ અત્યાર સુધીમાં બે આરોપીઓની ધરપકડ થયેલી છે અને બે આરોપીઓ જેની અંદર ડાયા ભાઈ શાહ અને શેખ નિઝામુદ્દીન એમના મૃત્યુ થયેલા છે અને બાકીના આરોપીઓની ધરપકડ નજીકના સમયમાં કરવામાં આવશે અને સદર ગુનાની અંદર જે અત્રે આ એરેસ્ટ કરેલો મોહમ્મદ બિલાલ શેખ જે છે એ અને એના દાદા જે હતા શેખ નિઝામુદ્દીન જે આ ગુનાના બંને માસ્ટર માઇન્ડ હતા

આગળની તપાસ હવે કયા કયા મુદ્દાઓ ઉપર આપણે રહેશે કારણ કે મંદિર જેની વાત છે મંદિર તો હતું નહીં જગ્યા આ લોકો આટલા બીજી ડોક્યુમેન્ટ બી મળી આવી આ લોકો પાસેથી આપણે એફિડેવિટ ક્યાં છે સદર બાબતમાં ગઈકાલે જ રાત્રિ ગુનો દાખલ કરવામાં આવેલ હોય પોલીસને તપાસનો ઓછો સમય મળેલો હોય હાલમાં ડોક્યુમેન્ટેશન હજુ કરવામાં આવેલ નથી પરંતુ એ ચોક્કસ હકીકત છે કે જો આ જગ્યા ઉપર મંદિર હતું તો કેવા પ્રકારનું હતું એ મંદિરની કેવી સ્થિતિમાં મંદિર ક્યાં ગયું એમાં રહેલી મૂર્તિઓ હતી એના અનુસંધાનમાં અને એ જમીન ઉપર દુકાનો લગાવીને શું આર્થિક ફાયદો અત્યાર સુધીમાં મેળવવામાં આવેલો છે આ કામના આરોપી દ્વારા એ પણ ભવિષ્યમાં તપાસનો વિષય રહેશે બે મિત્રો